માણસા તાલુકાના બાપુપુરા ગામે સાંસ્કૃતિક પ્રવૃત્તિ કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષે અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. માણસા તાલુકાની કુલ તેર શાળાના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. માણસા તાલુકાના બાપુપુરા ખાતે સાંસ્કૃતિક પ્રવૃત્તિ કાર્યક્રમ યોજાયો હતો. અગિયારમી સાંસ્કૃતિક પ્રવૃત્તિનું શ્રી પી વી ચૌધરી વિદ્યાલય ખાતે આયોજન કરાયું હતું, જેમાં કાવ્યપાઠ, ગદ્યપાઠ, ગીતગાન, વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. દર વર્ષે અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. માણસા તાલુકાની કુલ તેર શાળાના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ગુજરાતી ભાષા અને સાહિત્યને લગતી પ્રવૃત્તિઓનો વિકાસ અને પ્રસાર થાય અને વિશેષ કરીને બાળકોને ગુજરાતી ભાષાનો ખ્યાલ આવે તે અંતર્ગત પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા રઘુભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સિવાય કેળવણી મંડળના પ્રમુખ તથા શાળા પરિવાર પણ જોડાયો હતો.
શ્રી બાપુપુરા કેળવણી મંડળ, પીવી ચૌધરી વિદ્યાલય અને જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા શ્રી રઘુવીર ચૌધરીના આર્થિક સહકારથી છેલ્લા અગિયાર વર્ષથી સાંસ્કૃતિક પ્રવૃત્તિ અહીં ચાલી રહી છે બાપુપુરા ગામના વિદ્યાલયમાં, જેમાં કાવ્યપાઠ, ગદ્યપાઠ, ગીતગાન, વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું દર વર્ષે આયોજન થાય છે. છેલ્લા બે વર્ષોમાં કોવિડને કારણે સ્પર્ધાનું આયોજન બંધ હતું, જે ફરી શરૂ થયું છે અને આજે અહીં અંદર વક્તૃત્વ સ્પર્ધા ચાલી રહી છે. આજુબાજુની શાળાઓના લગભગ તેરેક શાળાના વિદ્યાર્થીઓ ખૂબ જોશથી અને ઉત્સાહથી આ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહ્યા છે. બહુ આનંદની વાત છે કે આપણી નવી પેઢી સુધી ખાસ કરીને ગુજરાતી ભાષા અને સાહિત્યને લગતી પ્રવૃત્તિનો વિકાસ થાય, એનો પ્રસાર થાય અને વિશેષ કરીને બાળકોને આપણી ગુજરાતી ભાષાની સમૃદ્ધિનો ખ્યાલ આવે. બાપુપુરા ગામ કે જેમાં જ્યાં શ્રી રઘુવીર ચૌધરીનો જન્મ થયો અને આજે પણ તેઓ ગામમાં પોતાના ખેતર દ્વારા જમીન સાથે જોડાયેલા છે, તો એ વ્યક્તિગત પ્રત્યક્ષ પરિચય અહીંની આસપાસ રહેતા બધા બાળકોને થાય એ માટે પણ ગામ દ્વારા આજે પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી છે બાપુપુરા કેળવણી મંડળ દ્વારા, જેના પ્રમુખ શ્રી છે શ્રી સંજયભાઈ ચૌધરી અને બાપુપુરા ગામના સર્વે જેમને સાહિત્ય, ભાષા, સંસ્કૃતિમાં રસ છે એ બધા શિક્ષકો દ્વારા આ પ્રવૃત્તિને વેગ આપવામાં આવી રહ્યો છે. મને પોતાને આનંદ છે, કારણ કે મારી માતા પારુબેન ચૌધરી અને પિતાશ્રી રઘુવીર ચૌધરી, એમને બહુ જ આનંદ હતો ખાસ મારા માતાશ્રીને, જેઓ હવે નથી રહ્યા, કે બાપુપુરા ગામમાં બાળકો આટલી સરસ રીતે આપણા ગુજરાતી ભાષા અને સાહિત્યને લગતી પ્રવૃત્તિઓમાં ભાગ લઈ રહ્યા છે. તો આપ સૌનો આભાર, ટીવી ચેનલનો ખાસ આભાર કે આપ અહીં બાપુપુરા ગામમાં પધાર્યા અને આ પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કર્યો. નમસ્કાર.
દિનેશ ચૌધરી સાથે live twenty four news, Mansa.